નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Nag Panchami બે હજાર પચીસ Nag Panchami શા માટે ઉજવવામાં આવે છે, તેનું ધાર્મિક મહત્વ શું છે? તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વ દર્શક મિત્રોને નાગપંચમીની હાર્દિક શુભકામનાઓ. તો ચાલો શરૂ કરીએ. શ્રાવણનો પવિત્ર મહિનો તેના અંત તરફ આગળ વધી રહ્યો છે. શ્રાવણમાં ઘણા મોટા તહેવારો આવે છે, જેમાંથી એક Nag Panchami છે. તે દર વર્ષે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવવામાં આવે છે. આ વખતે Nag Panchami ઓગણત્રીસ જુલાઈના રોજ ઉજવવામાં આવી રહી છે. સનાતન ધર્મમાં આ તહેવારનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. આ દિવસે દરેક ઘરમાં નાગદેવની પૂજા કરવાની વિધિ હોય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે નાગની પૂજા કરવાથી વ્યક્તિ કાલ સર્પ દોષથી મુક્તિ મેળવે છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે Nag Panchami શા માટે ઉજવવામાં આવે છે, તેનું મહત્વ શું છે? નાગપંચમીનો શુભ સમય. Nag Panchami ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. આ તારીખ અઠ્યાવીસ જુલાઈના રોજ રાત્રે અગિયાર ચોવીસ વાગે શરૂ થશે અને ત્રીસ જુલાઈના રોજ રાત્રે બાર છેતાલીસ વાગે સમાપ્ત થશે. નાગપંચમીની પૂજાનો શુભ સમય ઓગણત્રીસ જુલાઈના રોજ સવારે પાંચ એકતાલીસથી આઠ ત્રેવીસ વાગ્યા સુધી રહેશે. Nag Panchami શા માટે ઉજવવામાં આવે છે? ભવિષ્ય પુરાણ અનુસાર ઋષિ સુમંતુએ રાજા શતાનિકને નાગપંચમીની વાર્તા જણાવી હતી. એવું માનવામાં આવે છે કે શ્રાવણ માસના શુક્લ પક્ષના પાંચમા દિવસે નાગલોકમાં એક મોટો ઉત્સવ યોજાયો છે. પંચમી તિથિના દિવસે સાપને ગાયના દૂધથી સ્નાન કરાવવાની પ્રથા છે. એવું કહેવાય છે કે આમ કરવાથી નાગરાજ વ્યક્તિના કુળને રક્ષણ આપે છે. મહાભારતમાં જન્મેજયના નાગ યજ્ઞની એક વાર્તા છે જે મુજબ જન્મેજયના નાગ યજ્ઞની એક વાર્તા છે જે મુજબ જન્મેજયના નાગ યજ્ઞ દરમિયાન વિશાળ અને ભયંકર સાપ અગ્નિકુંડમાં સળગાવવા લાગ્યા.
તે સમયે આસ્તિક નામના બ્રાહ્મણે સર્પયજ્ઞ બંધ કર્યો અને સર્પોનું રક્ષણ કર્યું. આ પંચમી તિથિ હતી. આ પછી આ nag panchami ઉજવવા લાગી. નાગપંચમીનું મહત્વ શું છે? એવું માનવામાં આવે છે કે આ દિવસે સાપની પૂજા કરવાથી કુંડળીમાં હાજર કાલ સર્પ દોષની અસર દૂર થાય છે અને તેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને નાગપંચમીની હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.